નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. તાપી જિલ્લાની અંદર હાલ 11 અને 12 ઓક્ટોબરના દિવસે મિશન લાઈફ અંતર્ગત ઘણી એવી રમત ગમતો થવા જઈ રહી છે, તેમજ ઘણા એવા પ્રોગ્રામો કરવામાં આવનાર છે આવનારા દિવસોમાં. ત્યારે જ્યારે ગ્રામ્ય કક્ષાએ આપણે જોઈએ તો તાપી જિલ્લાની અંદર મનરેગા કૌભાંડની અંદર અનેક ક્રિકેટ ગ્રાઉન્ડો ખવાઈ ગયા હોય કે મેદાનો ખવાઈ ગયા હોય તેવા આક્ષેપો તો ભૂતકાળમાં થયા જ છે. એક નજર એના ઉપર પણ આપણે મારીશું. ત્યારે અહીં વ્યારા તાલુકાનું એક ગામ છે ખાનપુર ગામ. ખાનપુર ગામ ખાતે આજે Tapi Swarajyની ટીમ એ વિસ્તારની અંદર ફરી રહી હતી, લોકોની સમસ્યા જાણવાનો પ્રયત્ન કરી હતી. ત્યારે Tapi Swarajya ટીમની નજર એક ગ્રાઉન્ડ ઉપર પડે છે. રમત ગમત માટે બનાવવામાં આવેલું નાનું અમસ્તું ભૂલકાઓ માટેનું ગ્રાઉન્ડ કે એક બાગ કહી શકાય. એ બાગની હાલત એટલી દયનીય હતી કે ત્યાં ઘૂંટણ સમા કાદવ હતો, ત્યાં અંદર જવા માટે રસ્તો નહોતો અને બાળકો માટે જે લાખો રૂપિયાના ખર્ચે કહી શકાય, સરકાર દ્વારા આપેલી ગ્રાન્ટ કહી શકાય અને એ ગ્રાન્ટનો કેટલો દુરુપયોગ થયો હોય તે રસ્તાની બાજુમાં માત્ર એક ઉદાહરણ પૂરું પાડતું હોય તે રીતેનું જોવા મળ્યું હતું. ત્યારે સમગ્ર ઘટના કંઈક એવી છે કે આ એક ગ્રાઉન્ડ સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું ખાનપુરના ટેલિફોનિક સંપર્કમાં કે 2020-21 અથવા 21-22ની અંદર એક ગ્રાન્ટ આવે છે, એની અંદર અમે બનાવ્યું હતું, તે કોઈક વાર ઉપયોગમાં આવતું હોય છે પણ ઘણા સમયથી ખંડર જ પડ્યું છે. ત્યારે આ લાખો રૂપિયાના ખર્ચાની અંદર બનાવેલા ગ્રાઉન્ડ શું પાણીમાં ગયું કે પછી ખંડર અવસ્થા બનાવવા માટે કે ગ્રાન્ટ પાસ કરવા માટે જ એનો બનાવવામાં આવતું હોય છે? ત્યારે બીજો પ્રશ્ન એ પણ થાય છે, એક તરફ તંત્ર કહે છે કે ખેલેગા ઇન્ડિયા તભી બઢેગા ઇન્ડિયા જેવા સૂત્રો પણ આપવામાં આવે છે, ખેલ મહાકુંભ જેવી અલગ અલગ યોજનાઓ લાવવામાં આવે છે, પણ નાના ભૂલકાઓ માટે જે પાયાનું રમત ગમતનું સાધનો હોય છે તેની દુર્દશા જોઈને તો એવું લાગે છે કે માત્ર મોટી મોટી જાહેરાતો જ કરવામાં આવે છે. કેમ કે એક તરફ તો યુવાનો માટે જે ગ્રાઉન્ડ બનાવવામાં આવે છે, તેઓ અલગ અલગ પરીક્ષાની તૈયારી માટે તેનો ઉપયોગ કરતા હોય છે, તેના પણ ધજાગરા ઉડતા જોવા મળી રહ્યા છે. કોઈક જગ્યાએ ગ્રાઉન્ડ ખવાઈ ગયા છે તો કોઈક જગ્યાએ ગ્રાઉન્ડના કોઈ પણ જાતના ઠેકાણા નથી હોતા, જેવા દ્રશ્યો અનેક વખત સામે આવ્યા છે. ત્યારે આ એક ખાનપુરનું જે ગ્રાઉન્ડ હતું તેને જોઈને, ગ્રાઉન્ડ એટલે કે એક નાનું કમ્પાઉન્ડ બનાવવામાં આવ્યું છે, એ કમ્પાઉન્ડની અંદર ગણ્યા ગાંઠિયા બે ચાર સાધનો મૂકીને લાખો રૂપિયાની કદાચ ગ્રાન્ટ ઉચકી લેવામાં આવી છે. એ ગ્રાન્ટનો દુરુપયોગ જ થયો હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ આવી રહ્યું છે. સરપંચે પણ કહ્યું કે અમને રિનોવેશન માટે કોઈ ગ્રાન્ટ આપવામાં આવતી નથી, એટલે તે હાલ તો આ જ પરિસ્થિતિમાં પડેલું છે. અને જો કદાચ ચોમાસા બાદ ત્યાં કંઈ સૂકું બને, જે ઘૂંટણ સમો કાદવ છે તે ઓછો થાય તો કદાચ નાના ભૂલકાઓના ઉપયોગી બનશે. પણ હાલ જે સાધનોની પરિસ્થિતિ છે એ જોઈને લાગતું નથી કે આ ફરી સાધનો ઉપયોગમાં લેવાશે. તેને હાલ રિપેરિંગની જરૂર પણ છે અને આ ગ્રાન્ટનો જો કોઈ યોગ્ય જગ્યાએ ઉપયોગ થયો હોત તો આ તમામ સાધનો જીવિત હોત. અત્યારે હાલ તે મરણ પથારીએ છે, પણ તેઓનો ઉપયોગ યોગ્ય જગ્યાએ થયો હોત, જેમ કે ગામની શાળાની અંદર આ ગ્રાન્ટનો ઉપયોગ થયો હોત કે શાળાના આજુબાજુના વિસ્તારમાં શાળાથી અડધા કિલોમીટરના અંતરે કે જ્યાં જનવસ્તી પણ ઓછી છે એવા જગ્યા ઉપર આ ગ્રાન્ટનો ઉપયોગ થાય છે. હવે એ જગ્યાને જોઈને એવું પણ લાગતું ન હતું કે કદાચ કોઈ વાલીઓ પોતાના બાળકોને રમવા માટે પણ ત્યાં મોકલતું હશે, કેમ કે આજુબાજુ મોટી મોટી ઝાડી ઝાંખરીઓની વચ્ચે રમતગમતના સાધનો જાણે કુદરતની ચાદર ઓઢીને બેઠા હોય તેવું જોવા મળી રહ્યું હતું. ત્યારે જરૂરથી કોમેન્ટ કરીને કહેજો કે આ જે ગ્રાન્ટનો ઉપયોગ થયો છે તે સદુપયોગ થયો છે કે દુરુપયોગ થયો છે.